એકદમ મિત્રો ધુમ્મસ, કાંઈ મિત્રો દેખાતું નથી. જુઓ તમે, આ અહીંયા સૂચના પણ આપવામાં આવે છે કે મોસમ ખરાબ થઈ રહ્યું છે. આ સિંગના છે પચાસ રૂપિયા. અહીંયા અમારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે. માર માર માર. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો આપણે આવી ગયા છીએ જુનાગઢ અને મિત્રો આજે આપણે આખો ગિરનાર ચડવાના છીએ. અને મિત્રો તમને ખબર જ હશે કે અત્યારે ચોમાસું ચાલે છે, તો એક નંબર મિત્રો વ્યૂ આવે છે. અને સાથે આપણે તમને એ પણ જણાવીશું કે અહીંયા ઉપર ચડવામાં કેવી કેવી તકલીફ થાય છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અમે તમને ઘરે બેઠા આખા ગિરનારના મિત્રો દર્શન કરાવીશું. અહીંયા જુઓ મિત્રો, આપણે ઉડન ખટોલા પાસે પહોંચી ગયા છીએ. આ જુઓ, આ છે સામે આપણી સામે ઉડન ખટોલા, અહીંયાથી તમે જઈ શકો છો. અને હવે મિત્રો આપણે જૂની સીડીએથી જવાના છીએ. જો તમારે જૂની સીડીએથી જવું હોય તો અહીંયા મિત્રો રસ્તો છે, તમે જોઈ શકો છો. અહીંયાથી તમે જૂની સીડીએ જઈ શકો છો. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે તમને ટોટલ માહિતી આપવાના છીએ. અને અહીંયા મિત્રો ચેકિંગ કરે છે, જુઓ જોઈએ કેવા પ્રકારનું ચેકિંગ છે, જોઈએ આપણે કેવા પ્રકારનું ચેકિંગ છે. અહીંયા જુઓ મિત્રો ચેકિંગ ચાલે છે. મિત્રો જો તમે જૂની સીડીથી જવા માંગતા હોય ગિરનાર, તો આ જુઓ, આ છે મિત્રો ઉડન ખટોલા રોપવે, ત્યાંથી તમે જઈ શકો છો. એની પાસે જ છે આવડો રસ્તો, ત્યાંથી જૂની સીડી છે અને અહીંયાથી તમે જઈ શકો છો. અને અહીંયા મિત્રો ચેકિંગ કરવામાં આવે છે, જોઈએ ચેકિંગમાં કેવું છે. તો ચાલો મિત્રો આપણે હવે જૂની સીડીનો રસ્તો ચાલુ થઈ ગયો છે, જુઓ. અને અમે મિત્રો બધા ભાઈબંધો દોસ્તારો છીએ, જુઓ તમે, અને ફૂલ મિત્ર મોજ કરવાના છીએ. તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય ગિરનાર. જય ગિરનારી. સવારમાં તો મિત્રો જૂની સીડીએ બહુ ભીડ હોતી નથી. અત્યારે મિત્રો સવારના છ ને પચાસ થઈ છે અને મિત્રો ભીડ છે નહીં. અમે છ સાત લોકો છે એ જ છે, બાકી કોઈ દેખાતા નથી. આગળ જોઈએ કેવી ભીડ થાય છે. અહીંયા જો મિત્રો આગળ જતા એક બોર્ડ જોવા મળ્યું છે. અહીંયા મિત્રો સૂચના આપેલી છે, જંગલ વિસ્તારમાં જ્યાં ત્યાં નાહવું નહીં અને પ્રવેશ કરવો નહીં. આ પ્રોપર મિત્રો જંગલ વિસ્તાર છે ગિરનારનો. અને અહીંયા મિત્રો ઘણીવાર દીપડા પણ જોવા મળે છે. તો ખાસ મિત્રો અહીંયા આવો તો આજુબાજુ ક્યાંય ભટકવું નહીં અને જે પ્રોપર રસ્તો છે ત્યાંથી જ જવું. અહીંયા જુઓ મિત્રો આગળ જતાં જતાં એક પાણીનું પરબ જોવા મળ્યું છે, પણ મિત્રો અત્યારે તો કોઈ છે નહીં. હવે જોઈએ મિત્રો અહીંયા પાણી છે કે નહીં, જોઈએ. હરેશભાઈ ખોલો તો પાણી છે.
જુઓ મિત્રો, પાણી છે અહીંયા. મિત્રો, પાણીનું પરબ પણ મિત્રો મળી જશે. આ જુઓ મિત્રો, અહીંયા નિશાન મારેલા છે, જુઓ અહીંયાથી જઈ શકો છો. ચારસોથી સાડી ચારસો તમે સીડી ચડશો ત્યારબાદ આવી જશે જટાશંકર જવાનો રસ્તો અને જૂની સીડી તરફ છે રસ્તો. અને મિત્રો હવે થાકી ગયા છીએ અને આપણે સૌથી છેલ્લે રહી ગયા છીએ. તો ચાલો મિત્રો હવે મળીએ આગળ. અહીંયા જુઓ મિત્રો, રસ્તામાં વચ્ચે વચ્ચે પીવાના પરબ આવે છે, ત્યાંથી તમે પાણી પી શકો છો. અને હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ. અને મિત્રો થાકી ગયા છીએ, જેના લીધે બોલવામાં થોડીક તકલીફ પડે છે. તો મિત્રો આપણે ચડતા ચડતા હજાર પગથિયા ચડી ગયા છીએ. આ જુઓ, આવો કંઈક વ્યૂ આવે છે. અને મિત્રો હવે આપણે હાથમાં થેલો આવી ગયો છે, એટલે થોડોક વજન વધારે લાગશે. આ જુઓ, આપણા મિત્રો ત્યાં આરામ કરવા બેસી ગયા છે. અહીંયા જુઓ મિત્રો, આ ભાઈ બકાલું લઈને જાય છે. અને મિત્રો ઉપર ભાવ શું લેવા વધારે હોય છે તમને ખબર પડી જશે મિત્રો. આ જુઓ કેટલી મહેનત કરીને મિત્રો ઉપર ચડાવે છે, એટલા માટે મિત્રો ત્યાં ભાવ વધારે હોય છે. પણ મિત્રો ભાવ વધારે હોય છે એનું કારણ, મેન કારણ આ છે. જુઓ તમે કેટલી મહેનત કરીને મિત્રો ઉપર લઈ જવું પડે છે. બાકી જુઓ અમે અત્યારે અહીંયા બેઠા છીએ અને ભાઈબંધ દોસ્તારો જુઓ મસ્ત મોજ કરે છે. તો મિત્રો આપણે લગભગ સોળસો જેવા પગથિયા ચડી ગયા છીએ. અને મિત્રો હાલત તમે જોઈ શકતા હશો કેવી હાલત થઈ ગઈ છે. આ જુઓ, હું ને વિક્રસભાઈ બંને ચાલા જઈએ છીએ, પાછળ રહી ગયા છીએ મિત્રો આ વિડીયો બનાવવાના ચક્કરમાં.
પાછળ રહી ગયા અમે.
તો ખાસ મિત્રો આ મહેનત માટે એક લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ જુઓ મિત્રો તમે વ્યૂ. અને હવે મિત્રો થોડો થોડો ફોગ દેખાવા લાગ્યો છે. કેમેરામાં તો ખબર નહીં દેખાતો હશે કે નહીં. ચાલો તો મિત્રો આગળ. તો મિત્રો આપણે બે હજાર જેવા પગથિયા ચડી ગયા છીએ અને થાકી ગયા છીએ ખૂબ જ, જેના લીધે જુઓ અમે અહીંયા થાક ખાઈ રહ્યા છીએ. અને મિત્રો અહીંયા તમને વ્યૂ બતાવો, એક નંબર મિત્રો વ્યૂ આવે છે અહીંયાનું. આ જુઓ મિત્રો, કેમેરામાં તો મિત્રો ખબર નહીં આ કેવું કેપ્ચર થતું હશે, પણ જો મિત્રો તમે રૂબરૂ જુઓ તો કાયદેસર મિત્રો કાંઈ ઘટે નહીં અને એમ જ લાગે કે સ્વર્ગમાં આવી ગયા છીએ. તો ખાસ મિત્રો એકવાર તો અહીંયા આવવું જ જોઈએ. આ જુઓ મિત્રો બીજા મિત્રો પણ છે અને ખૂબ જ મોજ કરે છે. જય ગિરનારી. આ જુઓ મિત્રો હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ અને હવે કંઈક આવો વ્યૂ આવે છે. જુઓ ઉપર જઈને તમને બતાવીએ.
ત્યાં મિત્રો છે રોપવે, આ તમે જોઈ શકો છો. તેના માધ્યમથી પણ તમે જઈ શકો છો. આ જુઓ મિત્રો, જેમ જેમ આપણે ઉપર ચડતા જઈએ તેમ તેમ એવું લાગે છે જાણે આ વાદળા હોય એ આપણને સ્પર્શ કરીને જતા હોય છે. આ જુઓ, હવે મિત્રો કેમેરામાં તો ખબર નહીં આ કેપ્ચર થતું હશે કે નહીં, પણ મિત્રો જો તમે રિયલમાં જુઓ તો કાયદેસર મિત્રો એવું લાગે કે જાણે વાદળ હોય એ આપણને સ્પર્શ કરીને જતા હોય. આ જુઓ, એક નંબર મિત્રો નજારો છે. અને આ જુઓ, અહીંયા બધા લોકો સેલ્ફી પાડે છે અને મોજ કરે છે. જુઓ અહીંયા મિત્રો, જુઓ કેટલો મિત્રો ફોગ આવી ગયો છે. આ જુઓ, કેમેરામાં તો મિત્રો ખબર નહીં કેવું આવતું હશે. તો ચાલો મિત્રો જઈએ આગળ. ધીરે ધીરે મિત્રો આપણે આગળ જઈ રહ્યા છીએ. આ જુઓ, હવે આ પ્રકારની કંઈક સીડી આવે છે. જુઓ, જોકે નોર્મલી મિત્રો કંઈ વાંધો નથી આવતો, પણ થોડી થોડી વારે થાક જો તમે ખાશો તો વાંધો નહીં આવે.
મિત્રો આપણે પચીસો
આ જુઓ મિત્રો, આપણે બંને બાજુ ગિરનારનો ડુંગર અને ઘટાદાર ઝાડીઓ અને આપણે વચ્ચેથી ચાલ્યા જઈએ છીએ. અહીંયાથી મિત્રો તમે એકવાર વ્યૂ જુઓ. હવે મિત્રો ધીરે ધીરે આ પર્વત દેખાવા માંડ્યો છે. જુઓ તમે, આ વાદળા ધીરે ધીરે હવે જઈ રહ્યા છે અને આ બધું વાતાવરણ ક્લીન થઈ રહ્યું છે. જુઓ, અને દેખાય છે. આ જુઓ, બધા આરામ કરે છે. અને મિત્રો અહીંયા ઠંડી ઠંડી હવા જાણે સ્પર્શ કરે એટલે મિત્રો સુકૂન મળે ને મજા આવે અને તમારો થાક પણ મિત્રો ઉતરી જાય છે. આ જુઓ મિત્રો, મિત્રો અહીંયાથી મિત્રો તમે નજારો જુઓ મિત્રો, આ સીડી તમે જુઓ મિત્રો, કાયદેસર સ્વર્ગની સીડી હોય એવું લાગે છે. આ જુઓ, અને હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ.
આ જુઓ મિત્રો, હવે કંઈક આવો નજારો આવે છે. લગભગ પાંત્રીસો જેવા પગથિયા આપણે ચડી ગયા છીએ. જૂની સીડીએથી આપણે ચડીએ છીએ મિત્રો. અને આ જુઓ, આવું કંઈક છે. હવે મિત્રો તમે મારી પાછળ વ્યૂ જુઓ મિત્રો, એક નંબર મિત્રો વ્યૂ આવે છે. આ જુઓ અહીંયાથી એક નંબર મિત્રો વ્યૂ છે. જુઓ, આ બધો ફોગ છે મિત્રો, ફોગ. કેમેરામાં તો ખબર નહીં કેવું દેખાતું હશે. આ જુઓ, અને આ જુઓ સીડી છે. ચાલો તો હવે ધીરે ધીરે આગળ વધીએ. આ જુઓ, અહીંયા જુઓ મિત્રો, બોટલ ભરે છે પાણીની. આવી રીતે તમે ભરી શકો છો. લગભગ મિત્રો છત્રીસો સાડત્રીસો પગથિયા આપણે ચડી ગયા છીએ અને હવે તેરસો જેવા પગથિયા ચડશું ત્યાં અંબાજી આવી જશે. અને જુઓ આ ત્યાં ઝરણું મિત્રો આવ્યું છે. આ જુઓ મિત્રો, અહીંયા આશ્રમ છે. આપણે તમને બતાવીએ કયો આશ્રમ છે. સૈસા વન આશ્રમ ગિરનાર છે. જુઓ, આપણે અત્યારે અંદર જઈને તમને બતાવતા નથી, કેમ કે આપણે થોડુંક મોડું થાય છે, એટલા માટે આગળ જઈએ. આ જો મિત્રો, આગળ ગીત વગાડતા વગાડતા જાય છે. આપણે પણ તેમની સાથે જઈએ અને મોજ કરીએ. આ જુઓ, મહાદેવ મહાદેવ, માર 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 માર. જુઓ મિત્રો, મોજ કરે છે અને જાય છે. આપણે થાકી ગયા છે ફૂલ મિત્રો. જુઓ, મસ્ત મિત્રો નજારો છે. અને મિત્રો ઠંડી ઠંડી હવા આવે છે ખૂબ જ, એટલા માટે હવે મિત્રો થોડોક આરામ મળે છે, કેમ કે ગરમી નથી લાગતી. અને અહીંયાથી મિત્રો તમે જુઓ, નેક્સ્ટ લેવલ કાંઈ કાંઈ. આ જુઓ, બધા મિત્રો મિત્રો અહીંયા ફોટા પાડે છે. અને એકવાર તમે મિત્રો વાદળો જુઓ, કાયદેસર એવું લાગે મિત્રો કે વાદળા આપણને સ્પર્શ કરીને જતા હોય. આ મેં ઘણીવાર કીધું, કેમ કે મિત્રો રહેવાતું નથી આપણે બોલ્યા વગર. આ જુઓ, અહીંયા ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન છે. ખાઈ તમને બતાવું કેવી છે. આ જુઓ, આ જુઓ, વાદળા કાયદેસર આમ જાય છે એવું લાગે છે. આ જુઓ, હો ચાલો તો મિત્રો ઓલી બાજુ જઈને તમને બતાવું કેવો વ્યૂ આવે છે. આ જુઓ, અહીંયાથી જુઓ મિત્રો. અને મિત્રો ઠંડી ઠંડી હવા એવી આવે છે ને કે આપણને એમ જ મિત્રો લાગે કે આપણે થોડીક વાર અહીંયા બેસી જઈએ. ભલે મિત્રો એકાદ બે કલાક ઉતરવામાં મોડું થાય, પણ આ મિત્રો તમે જુઓ નજારો એકવાર મિત્રો જુઓ. અને મિત્રો હવે તો વાદળ એટલા આવી ગયા છે કે આ પર્વત પણ દેખાતો બંધ થઈ ગયો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં તો મિત્રો ખબર નહીં આ કેવું કેપ્ચર થતું હશે. આ જુઓ. ચાલો મિત્રો ત્યાં પણ તમને જઈને બતાવું. આ જુઓ, આવું છે કાંઈક બધું. કાંઈ મિત્રો દેખાતું નથી ધુમ્મસના કારણે. જુઓ કાયદેસર મિત્રો એવો મિત્રો નજારો થઈ ગયો છે ને કે મિત્રો શું બોલવું કાંઈ ખબર નથી પડતી. અને મિત્રો જુઓ ધુમ્મસ મિત્રો એટલો થઈ જાય છે કે હવે તો મિત્રો આ જે સામે ભાઈ ઊભા હોય એ પણ દેખાતા નથી મિત્રો, એટલો ધુમ્મસ થઈ જાય છે. જુઓ મિત્રો. ચાલો તો મિત્રો આપણે પણ અહીંયા ફોટો ક્લિક કરાવી લઈએ. તો મિત્રો મળીએ આગળ. અને આગળ પણ મિત્રો જે વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે મિત્રો આપણે ખાસ અંબાજી જવાનું છે, ત્યાં પણ મિત્રો આપણે બધું તમને માહિતી આપવાના છીએ. ચાલો તો મિત્રો હવે એકાદ બે ફોટો ક્લિક કરી લઈએ. મિત્રો આ જે તમને સીડી દેખાય છે ને એ મિત્રો સીડી નથી, પણ કાયદેસર મિત્રો સ્વર્ગની સીડી છે. આ જુઓ, કાયદેસર મિત્રો સ્વર્ગની સીડી હોય એવો જ અનુભવ થાય છે. અને જુઓ જાણે મિત્રો આપણે સ્વર્ગમાં આવી ગયો હોય એવો જ અનુભવ થાય છે. અને મિત્રો ઉપર થાકી તો જઈએ છીએ, પણ મિત્રો આવા વ્યૂ જોઈ લઈએ એટલે કાયદેસર મિત્રો આપણો થાક ઉતરી જાય છે. અને મિત્રો ખાસ જો તમારે આવવું હોય તો ચોમાસામાં ખાસ મિત્રો આવવું જોઈએ, કેમ કે મિત્રો ચોમાસામાં અહીંયાનું વાતાવરણ ખૂબ જ ખાસ હોય છે અને દેખાવડું હોય છે અને મજા આવે મિત્રો. બાકી તો જુઓ આ છે સીડી, આવી છે કંઈક સીડી. અને ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. અને મિત્રો ખાસ અહીંયા જો તમે આવો તો ચંપલ પહેરો તો વધુ મજા આવશે, કેમ કે ચંપલમાં બેસ્ટ રહે છે. જો તમે ફિટ બૂટ હોય એવા પહેરશો તો તકલીફ પડી શકે છે, એટલા માટે જો શક્ય હોય તો ચંપલમાં જ આવવું. આપણે જુઓ ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. આ જુઓ ચાલો તો મિત્રો આગળ જઈએ. અને ખાસ મિત્રો એક બીજી વાત કે જો તમારે ચાલીને ન આવવું હોય તો તમે રોપવેમાં પણ આવી શકો છો. જો તમારે ફક્ત ચડવું જ હોય રોપવેમાં તો ચારસો રૂપિયા ટિકિટ છે અને આવવા જવાની છે સાતસો રૂપિયા, તો એમાં પણ તમે આવી શકો છો. પણ મિત્રો ખાસ પૂછપરછ કરીને આવી, કેમ કે ચોમાસામાં ઘણીવાર રોપવે બંધ પણ હોય છે. પણ મિત્રો જો તમારે આવા નજારા જોવા હોય તો તો મિત્રો તમારે ચાલીને જ આવવું પડશે, કેમ કે મિત્રો રોપવેમાં તો એવા નજારા જોવા શક્ય નથી. જઈએ મિત્રો આગળ. આ જુઓ, આ ભાઈ છે. હાંજી હાંજી અંજીર.
આ રે આ રે આ રે આ રે.
આ જુઓ, આ ભાઈ જે તે ખાવું નહીં, કેમ કે અહીંયા ખબર છે ને, મને ના ખબર. અને મિત્રો અહીંયા અમારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે. અમે મિત્રો નાસ્તો લાવવાનું ભૂલી ગયા છીએ. તો ખાસ મિત્રો તમે અહીંયા આવો ને તો નાસ્તો લેતા આવજો. નાસ્તામાં મિત્રો તમે ફળ ફ્રૂટ લઈ શકો છો અને બીજું પણ લઈ શકો છો. ચાલો મિત્રો ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. અને હવે મિત્રો જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ તેમ તેમ આ ફોગ છે, જે વાદળ છે એ જુઓ કાંઈ દેખાવા નથી દેતા. અને જુઓ આવું કંઈક થઈ ગયું છે વાતાવરણ. અહીંયા જુઓ મિત્રો નીચે કાંઈ દેખાતું નથી. અને થોડીક વારે થોડીક વારે મિત્રો અહીંયાનું વાતાવરણ બદલે છે. થોડીક વારમાં વાદળ હોય અને થોડીક વારમાં વાદળ બીજે વહી ગયા હોય એવું છે કાંઈ. આ જુઓ બધા લોકો ઉતરે છે અને આપણે પણ હવે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. અને હવે મિત્રો અંબાજી આવવામાં જાજુ વાર નહીં લાગે એવું બધા લોકો કહે છે. આ જુઓ ફોગ તમે એકવાર મિત્રો જુઓ, કાંઈ મિત્રો દેખાવા નથી દેતા. અને ધીરે ધીરે અમે આગળ જઈ રહ્યા છીએ. મિત્રો તમારા આ બૂટ ક્યાં ગયા? બૂટ
નાખ દીધા, વજન લાગતો હતો.
મિત્રો તમે જોઈ શકો છો, એટલો મિત્રો થાક લાગી ગયો કે એ ભાઈના બૂટ છે એ પણ નીચે ફેંકી દીધા. તો મિત્રો તમે વિચારો અહીંયા કેવું કઠિન છે. પણ જો મિત્રો તમારું મન મક્કમ હશે તો તમે આસાનીથી ચડી શકશો. જુઓ તમે આ ભાઈએ પોતાના બૂટ પણ ફેંકી દીધા છે. આ જુઓ મિત્રો ઉપર ચડતા ચડતા વચ્ચે એક મંદિર આવ્યું છે. આ તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો નામ. ચાલો અંદર જઈને થોડું ઘણું બતાવું. આ જુઓ
બૂટ ચંપલ બહાર ઉતારજો.
જુઓ આવું કંઈક મંદિર આવ્યું છે. આપણે અત્યારે ટાઈમ ઓછો છે એટલા માટે અંદર નથી જતા. મિત્રો લગભગ અમે હવે સાડી ચાર હજાર જેવા પગથિયા ચડી ગયા છીએ. અને અહીંયા મિત્રો નેટવર્ક આવતો નથી. અહીંયા મિત્રો નેટવર્ક બિલકુલ નથી આવતો. આ જુઓ. અને મિત્રો આ તમે એકવાર વાતાવરણ જુઓ, કાંઈ મિત્રો ઘટે જ નહીં.
જુઓ ઘણા મિત્રો સીડી ઉતરી રહ્યા છે અને હવે મિત્રો તડકો દેખાયો છે. આ જુઓ સૂરજ દાદા દેખાય છે હવે, એટલા માટે થોડો સુકૂન મળે છે. અહીંયા મિત્રો જેમ જેમ ઉપર ચડીએ એમ આપણને ગરમી તો બિલકુલ નથી લાગતી, પણ નીચે મિત્રો જ્યાં હોય ત્યાં થોડી થોડી ગરમી લાગે છે. બાકી ઉપર તો મિત્રો ગરમીનું નામો નિશાન નથી. કેમ કે મિત્રો ઠંડી ઠંડી હવા જ્યારે આપણા શરીરને સ્પર્શ કરે ને ત્યારે આપણો થાક બિલકુલ ઉતરી જાય છે. અહીંયા જુઓ મિત્રો આગળ જતા જતા કંઈક બે કુંડ છે, કુંડ જુઓ આ બે કુંડ છે, એમાં પાણી ભરેલું છે. આ જુઓ હવે ધીરે ધીરે આપણે અંબાજી તરફ આગળ વધી રહ્યા છીએ. અને હવે મિત્રો આ જુઓ આપણે અહીંયા ટાઈપોડ છે, આપણે પાસે અહીંયા ટાઈપોડ આ તમે જોઈ શકતા હશે. ટાઈપોડ આપણે સ્પેશિયલ તમારા માટે જ મિત્રો લાવ્યા છીએ કે મિત્રો આપણે સિનેમેટિક વ્યૂ લઈ શકીએ અને તમને વીડિયો જોવામાં મજા આવે એટલા માટે આપણે ટાઈપોડ પણ સાથે લાવ્યા છીએ. તો ખાસ મિત્રો આપણે આ મહેનત માટે એક લાઈક બને. જુઓ મિત્રો અહીંયા મારી સામે છે રોપવે જાય છે, તમને બતાવું. આ જુઓ આ છે રોપવે. આ જુઓ મિત્રો રોપવે અહીંયા ઊભી રહી ગઈ છે. આ જુઓ મિત્રો અહીંયા રોપવે ઊભી રહી ગઈ છે, ખબર નહીં આનું કારણ શું હોય. મિત્રો આ રોપવે ઊભી રહી ગઈ છે, ખબર નહીં આનું કારણ શું હોય. અને આપણે મિત્રો ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ અને આપણી આજુબાજુ જોઈ શકો છો એકદમ મિત્રો ફોગવાળું વાતાવરણ અને કાંઈ મિત્રો ઘટે નહીં. અહીંયા જુઓ મિત્રો રસ્તામાં આગળ જતા જતા નીચે મંદિરો આવ્યા છે. આપણે નવી સીડીથી જઈશું ત્યારે તમને આ મંદિર બતાવશું. આ વખતે તો મિત્રો જૂની સીડીએથી આપણે આવ્યા હતા એટલા માટે બતાવી શક્યા નથી. તો આપણે મિત્રો નીચે આપણે ઉતરીએ નવી સીડીથી ત્યારે તમને આપણે એ મંદિર બતાવશું. આ જુઓ અહીંયાથી મિત્રો તમને નજારો બતાવું. આ જુઓ, અને જુઓ મિત્રો થોડીક વારમાં ધુમ્મસ થઈ જાય છે અને થોડીક વારમાં ચોખ્ખું થઈ જાય છે. ટૂંકમાં મિત્રો અહીંયાનું વાતાવરણ થોડી થોડી વારે બદલી જાય છે. થોડીક વારે ધુમ્મસ હોય તો થોડીક વારે ચોખ્ખું થઈ જાય. જુઓ હવે મિત્રો ત્યાં નીચે મંદિર છે એ દેખાતું નથી, તમે જુઓ. જુઓ મિત્રો આપણે એકત્રીસો ફીટ ઉપર આવી ગયા છીએ. આ જુઓ અહીંયા લખેલું છે, આ જુઓ એકત્રીસો ફીટ એટલા ઉપર આપણે આવી ગયા છીએ. અને આપણે હવે અહીંયા મંદિરે દર્શન કરવાના છે. અને આ ફોટો પાડવા માટેનું લોકેશન પણ મિત્રો બેસ્ટ છે. જુઓ બધા લોકો આવે છે.
અને આપણે પણ મિત્રો અહીંયા આ જુઓ મિત્રો, અહીંયા દુકાનેથી આપણે સિંગ અને સિંગ ભજીયા લઈ લીધા છે અને સાથે કોન પણ લઈ લીધા છે. હવે જુઓ અહીંયા મસ્ત નીચે બેસીને બધા ભાઈબંધ મિત્રો ખાશું. આ જુઓ, આ છે આ છે આપણો સિંગ છે મિત્રો. આ સિંગના છે પચાસ રૂપિયા અને સો ગ્રામ સિંગ મળી છે અને પચાસ ગ્રામ સિંગ ભજીયા છે, એના પણ સો રૂપિયા છે. અને આ છે કોન, એના છે વીસ રૂપિયા એકના.
ઓલા બધાને આવવા દો એટલે તમે લઈ લો, ખાવા માંડો.
અને હવે મિત્રો તમને ટાઈપોડના માધ્યમથી એક સિનેમેટિક સીન જોરદાર મિત્રો મળશે, ટાઈમ લેપ્સવાળો. ચાલો તો મિત્રો હવે નાસ્તો કરી લઈએ, મળીએ ત્યારબાદ. કેમ કે મિત્રો હવે નાસ્તો કરવામાં ધ્યાન આપવું પડશે.
ફોન લાવો.
બાકી મિત્રો આ બધા ભૂખડ મિત્રો છે એ બધું ખાઈ જશે મિત્રો.
બે જાવ તાર ક્યાં
આ જો મિત્રો ફરીવાર આપણે થોડો નાસ્તો મગાવી લીધો છે. આ બધા મિત્રો કોણ લીધા છે, જુઓ ફરીવાર બીજી વાર કોણ લીધા છે. અને આપણે મિત્રો આ લીધા છે મેં અને વનરાજે લીધા છે સિંગ ભજીયા. થોડો થોડો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જુઓ હવે ટૂંક જ સમયમાં આપણે પહોંચવાના છીએ. જુઓ મિત્રો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જુઓ મિત્રો અહીંયા રસ્તામાં તમને આવી રીતે નાસ્તા પાણીની દુકાન પર મળી જશે મિત્રો. અહીંયા મિત્રો ભાવ થોડો વધારે હોય. હવે જુઓ મિત્રો વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. અને આ જુઓ મિત્રો વરસાદ મિત્રો થોડો થોડો ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. અને મિત્રો વાતાવરણ મિત્રો તમે એકવાર ખાસ જુઓ, એકદમ મિત્રો ધુમ્મસ, કાંઈ મિત્રો દેખાતું નથી. જુઓ તમે આ. અને અમે મિત્રો બધા ભાઈબંધો ધીરે ધીરે ઉપર ચડી રહ્યા છીએ. અને હવે મિત્રો વરસાદ આવશે તો આપણે મિત્રો રેનકોટ લાવ્યા છીએ, એ પણ આપણે પહેરી લઈશું. બાકી જુઓ મિત્રો બધા. ચાલો તો મિત્રો મળીએ હવે આગળ જઈને. ફાઇનલી મિત્રો હવે અંબાજી આવી ગયું છે જુઓ. અને મિત્રો માન માન મિત્રો આપણે અહીંયા પહોંચ્યા છીએ. અને મિત્રો વરસાદ પણ મિત્રો ચાલુ થઈ ગયો છે, જુઓ તમે આ વરસાદ પણ મિત્રો ચાલુ થઈ ગયો છે. આ જુઓ, પણ મિત્રો આપણો ફોન વોટરપ્રૂફ છે એટલા માટે કાંઈ તકલીફ નથી મિત્રો. જુઓ મિત્રો વરસાદ આવી ગયો છે.
આપણે અંબાજી પહોંચી ગયા.
ચાલો તો મિત્રો હવે તમને આગળ અંબાજી જઈને મળીએ. અહીંયા જો મિત્રો અંબાજી મંદિરનો ગેટ આવી ગયો છે અને મિત્રો વરસાદ પણ મિત્રો હવે ચાલુ થઈ ગયો છે. અને અહીંયાથી મિત્રો તમે વ્યૂ જુઓ, આ મિત્રો વ્યૂ કાંઈ મિત્રો દેખાતું જ નથી મિત્રો. અને હવે આપણે ફાઇનલી મિત્રો ઘણી કોશિશ કર્યા બાદ અંબાજી પહોંચી ગયા છીએ. આ જુઓ, આ જો મિત્રો, આ છે અંબાજી, અંબાજી માનું મંદિર જુઓ. અને મિત્રો વરસાદ છે જેના લીધે ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે અને આપણે કાંઈ દેખાતું નથી. જુઓ જુઓ મિત્રો, આ છે અંબાજી માનું મંદિર. તો ખાસ મિત્રો કોમેન્ટમાં જય અંબાજીમાં લખી દેજો. અને મિત્રો બાકી મિત્રો તમને આપણે આગળનો વ્યૂ જણાવી, આગળ બતાવો મિત્રો અહીંયાથી કેવો વ્યૂ આવે છે. આ જુઓ મિત્રો, એકદમ મિત્રો ધુમ્મસવાળો છે અને કાંઈ મિત્રો દેખાતું જ નથી. આ જુઓ તમે, આ આ જુઓ. અને મિત્રો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે જેના લીધે મિત્રો એકદમ ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે ને એમ કહી શકાય કે વાતાવરણમાં એકદમ પલટો આવી ગયો છે. થોડી વાર પહેલા મિત્રો એકદમ અહીંયા તડકા જેવું હતું અને થોડી જ વારમાં થઈ ગયું છે મિત્રો વરસાદી વાતાવરણ. આ જુઓ મિત્રો તમે એકવાર. ચાલો તો મિત્રો આપણે હવે અંબાજી માના દર્શન કરી લઈએ. અને મિત્રો વરસાદ આવે છે થોડો થોડો, પણ હવે મિત્રો આગળ દર્શન કરી અને મળીએ. જુઓ મિત્રો અહીંયા સૂચના પણ આપવામાં આવે છે કે મોસમ ખરાબ થઈ રહ્યું છે તો ખાસ સાવધાની રાખવી. આ જુઓ અહીંયા માયકમાં વારંવાર રિપીટ કરવામાં આવે છે કે મોસમ ખરાબ થઈ રહ્યું છે. જુઓ તો મિત્રો આપણે અંબાજી માના દર્શન કરી અને બહાર નીકળી ગયા છીએ. આ જુઓ આપણે અહીંયાથી દર્શન કરી અને બહાર નીકળી ગયા છીએ. અને આ જુઓ મિત્રો અહીંયા મિત્રો નાસ્તાની ઘણી બધો તમને સ્ટોલો મળી જશે, દુકાનો મળી જશે. જુઓ ત્યાંથી તમે મિત્રો નાસ્તો લઈ શકો છો. અને એકવાર ઉપરથી આ મિત્રો વ્યૂ જુઓ. આમાં એવું છે મિત્રો વરસાદના કારણે મિત્રો આ કાંઈ પણ દેખાતું નથી અને ધુમ્મસ મિત્રો ખૂબ જ છે. કેમેરામાં તો મિત્રો તોય થોડુંક સારું દેખાય છે, બાકી મિત્રો તમે નરી આંખે જુઓ તો મિત્રો એકદમ ધુમ્મસ જ મિત્રો લાગે છે. આ જુઓ ત્યાં નાસ્તાની સ્ટોલું છે, ત્યાંથી તમે નાસ્તો પણ કરી શકો છો. અને અમે મિત્રો દર્શન કરી અને અહીંયા જુઓ બહાર નીકળી ગયા છીએ અને અમે થોડી વાર અહીંયા વિરામ લઈ અને ત્યારબાદ ઉપર ચડશું. હજી આનાથી પણ ઉપર, હજી અહીંયાથી પણ મિત્રો પાંચ હજાર જેટલા પગથિયા છે. મિત્રો અહીંયા ઘણા ભાવિ ભક્તો છે એ દર્શન કરવા માટે આવી રહ્યા છે. પૂછીએ આપણે ક્યાંથી આવે છે. ભાઈ તમે ક્યાંથી આવો છો?
જામનગર.
આ જો મિત્રો જામનગરથી આવે છે. તમે ભાઈ?
જામનગર.
આ બધા મિત્રો સાથે જ છે મિત્રો. અને ચોમાસામાં ચોમાસામાં ગિરનાર ચડવાનો તમારો અનુભવ જરાક જણાવજો.
આખી રાત ટ્રાવેલિંગ કરીને આવ્યા.
બહુ ખૂબ જ સરસ અનુભવ છે અમારો.
જો મિત્રો, ખૂબ જ સરસ અનુભવ છે અને ખાસ મિત્રો એકવાર તો ચોમાસામાં ગિરનાર આવવું જ જોઈએ ખાસ મિત્રો, કેમ કે મિત્રો મજા કેવી આવે છે ભાઈ?
ફૂલ મજા આવે.
ફૂલ મિત્રો મજા આવે છે ને કાંઈ મિત્રો ઘટે જ નહીં મિત્રો. તો મિત્રો વાટ કોની જેવો છે, જલ્દીથી ઘરેથી નીકળો અને આવી જાઓ ગિરનાર. તો ખાસ મિત્રો, આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો મિત્રો તમે આગળનો ભાગ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તે વિડીયોમાં મિત્રો અમે જણાવવાના છીએ કે અંબાજીથી દત્તાત્રેય સુધી જવા માટે અમારે કેવી કેવી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો ખાસ મિત્રો આગળનો વિડીયો જોઈ લેજો. અને મિત્રો આપણો આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં.